આજે વાત ચાંદીપુરા વાયરસ વિશે કરીશું. ચાંદીપુરા વાયરસ ફેલાવતી સેન્ડ ફ્લાય કેવી હોય છે? આ માખી સફેદ રંગની દેખાય છે. આ માખી સામાન્ય માખી કરતાં 4થી 5 ગણી નાની હોય છે. આ માખી નરી આંખે જોઈ શકાય તેટલું કદ ધરાવે છે. એકવારમાં તે 30થી 70 ઈંડા મૂકી શકે છે. મચ્છરની જેમ ઈયળ, કોસેટો અને પછી પુખ્ત માખી બને છે. તેનું આયુષ્ય 2 સપ્તાહ જેટલું હોય છે. તે 150 ફૂટના દાયરામાં ફરી શકે છે તેમજ 2 ફૂટથી ઊંચે ઉડી શકતી નથી. આ માખી ક્યાં રહે છે? આ માખી ભેજવાળી જગ્યાએ વધુ જોવા મળે છે. ઘરની અંદર પણ તેનો ઉપદ્રવ થઈ શકે છે. ઘરની દિવાલ પર કે તેની તિરાડોમાં જોવા મળે છે. ભેજવાળા વાતાવરણમાં ઉપદ્રવ વધે છે. ગાર લીપણવાળા ઘરની તિરાડોમાં પણ તે જોવા મળે છે. દિવાલમાં રહેલા છિદ્રોમાં પણ આ માખી જોવા મળી શકે છે. ચાંદીપુરા વાયરસનાં લક્ષણો. બાળકને સખત તાવ આવવો, ઝાડા ઉલટી થવા, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું. બચવા માટે શું ધ્યાન રાખવું? ઘરમાં પાણી વધારે દિવસો સુધી ભરેલું ના રાખો. વરસાદી પાણી ભરાય તો તુરંત દૂર કરો. બાળકોને મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખો. ઘરમાં સૂર્યપ્રકાશ અને હવા ઉજાસ રહે તેવી વ્યવસ્થા કરવી. ઘરની દિવાલોની તિરાડો અને છિદ્રોને પુરાવી નાખવા જોઈએ.